આપણા પંચલાઈ સાંઈ તીર્થધામની પ્રથમ પરિક્રમા અને તે પણ ભક્તોના આનંદ અને ઉલ્લાસ વચ્ચે આટલી સરસ રીતે પરિક્રમા વિના વિઘ્ને ગણપતિ દાદા અને હનુમાન દાદા જેવા સમર્થોના આશીર્વાદથી આપણે આ પ્રથમ યાત્રા પરિપૂર્ણ કરી છે. તો એમ કહેવાય કે કદાચ આપણને શિરડી નહીં જવાય, પણ જ્યાં સાક્ષાત જેમને દિલથી ત્યાં યાદ કરે અને એ પંચલાઈમાં સાંઈનાથ બેઠેલા હતા એની પરિક્રમા કરી તો શિરડીની પરિક્રમા થઈ ગઈ. એ હોવાનું વિશેષ પુણ્ય છે. પણ સાંઈ બાબાએ જે બતાવેલો માર્ગ, એ માર્ગ પર આપણે બધા પ્રયાણ કરી રહેલા છે. ભાવ અને ભક્તિથી જે આપણે પ્રભુનું ચરણો પકડેલું છે, સદગુરુનું ચરણો પકડેલું છે, તો સદગુરુને પ્રાર્થના કરીએ એ આવી ભક્તિ અમારા જીવનની અંદર આચરણમાં મુકાય અને તમારા જ બતાવેલા માર્ગને અમે અનુસરીને સમયાંતરે બધા સાંઈનું એવું, કારણ કે બાબાનું વચન કોઈ પણ દિવસ અપૂર્ણ નથી રહેતું. એમણે ચરિત્રની અંદર એમ કહેલું કે મારું સ્મરણ કરતાં કરતાં એક દિવસે ભક્તો મારું સ્વરૂપ થઈ જાય. આ એક બહુ ઉચ્ચ પ્રકારની કક્ષા છે, પણ એ કક્ષા સુધી જતાં જતાં આપણું જીવન પરિપૂર્ણ થઈ જાય. પણ આપણું જીવન પરિપૂર્ણ થાય એ પહેલાં, કારણ કે જીવન એ ક્યારે પરપોટાની જેમ ફૂટી જાય, પણ તે પહેલાં કાલે અમારા એક સાહેબે બહુ વાત સરસ કરી નિમકલમાં કે ગંગા સતીએ એ પાનબાઈને વાત કહેલી કે કલ્યાણ, જેમ વીજળીનો ચમકારો થાય ત્યાં સુધીમાં આ મોતીડા પરોવી લેવા જેવા છે, ને તો અચાનક અંધારા થઈ જાય, જીવન સમાપ્ત થઈ જાય. એટલે એ પરમ કલ્યાણ તરફ આપણી બધાની ગતિ થઈ રહી છે. પણ વિશેષ આનંદ એ વાતનો છે કે આજે પ્રથમ પરિક્રમા હતી. જો ભગવાન શ્રી હરિની કૃપા રહી અને માણસોના ભાવ સારા રહી તો દરેક કાર્યો ભગવાન પરિપૂર્ણ કરતા હોય છે. સાંઈ બાબાના સત્ય ચરિત્રમાં બહુ સરસ વાત કરેલી કે દરેક કાર્યો માટે ભગવાન ભક્તોને પ્રેરિત કરે, પ્રેરિત કરે અને કાર્ય પણ એ જ પૂર્ણ કરાવે. કારણ કે કોઈ પણ વસ્તુના કરતા હરતા પ્રભુ છે. એમની કૃપા થાય તો જ આપણે બોલી શકતા છે. એમના આશીર્વાદ હતા તો જ આપણે પરિક્રમા પૂરી કરી અને રંગે ચંગે અને વિશેષમાં આ ધામમાં બેસીને આજે આપણે બધા લાભ પાંચમ, આજે જે પણ કર્મો કરવામાં આવે એના લાભો બધાને મળતા જ હોય. એટલા માટે આમાં મુહૂર્તો જે આપણા ઋષિમુનિઓએ શાસ્ત્રોએ બનાવેલા, તો વિશેષ કરીને એનો અમૂલ્ય લાભ આપણને મળે તો અહીંયા બેસીને આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ કરવાના છે. પ્રથમ યાત્રા હતી એટલે થોડુંક મોડું થયું છે, પણ આપણે જેમ બને તેમ એ પાઠોને એમ તો જલ્દી એમ તો નહીં કહેવાય. હું કામ? કારણ કે કોઈ કહે કે ભાઈ મેં જલ્દી જલ્દી ખાઈ લેમ, પણ ખાવાની પણ પદ્ધતિઓ છે. કોઈ બેઠું ને બેઠું ઉતારે એક બે વાર ચાવીને, અને કોઈ ધીર ગંભીર હોય, કાળજીવાળો હોય તો એ ખોરાકને ચાવી ચાવીને ખાય. એવી જ રીતે ભગવાનની ભક્તિ પણ એમાં ઉતાવળ ચાલતી નથી. જેટલી તમે શાંતિની રીતે ભક્તિ કરે એટલી એ તમારી આત્મા માટે પુષ્ટ રહે. કામ? કારણ કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. એટલે અને આજના દિવસે અમારા ગોઈમા ગામથી બધા ભક્તો બાબાની પાલખી લઈને, કારણ કે બધા આજના દિવસે બધી જ જગ્યાએ કાર્યક્રમ રહે, આ કાર્યક્રમને લંબાવવાના હતા, પણ બાબાની મરજી પાંચમને દિવસે જ હતી, કારણ કે આ દિવસનું કંઈક ને કંઈક વિશેષ મહત્વ હશે. અને બધા આપણા આજુબાજુના ગામોના મંડળો પાલખી લઈને શિરડી નીકળી ગયા, એટલે દિવસોને કેમ કરવાના હતા, પણ બાબાની ઈચ્છા પાંચમને દિવસે, એટલા માટે આ પાંચમને દિવસે એનું આયોજન કરવામાં આવ્યું. પણ આ ફર્સ્ટ ટાઈમ આયોજન હતું, પણ તો પણ આટલી સરસ રીતે આયોજન થયું અને ભક્તો સરસ રીતે પરિક્રમા કરીને આવી ગયા બાબાના ચરણમાં. તો આ બહુ સારા સુકનો કહેવાય. અને એકવાર શરૂઆત થઈ માતાજીની ધજાની, જ્યારે પંચલાઈથી શરૂઆત થયેલી આ જ જગ્યા આવતા વર્ષે એના કરતાં પણ વિશેષ થશે. અને કદાચ વિશેષ થાય કે નહીં થાય, પણ સાંઈ બાબાએ એમ કહેલું કે પોતાનું કલ્યાણ જાતે પોતે કરી લેવાનું, એના માટે બીજું કોઈ કરવા આવતું નથી. આપણને ભૂખ લાગી એટલે બીજા ખાય એ આપણા પેટમાં જઈ શકતું, આપણે જ ખાવું પડે, તો જ આપણી જઠરાગ્નિ તૃપ્ત થાય અને શરીરને પોષણ મળે. એવી રીતે ભગવાનની ભક્તિ, ભગવાનના પાઠો, ભગવાનનું કીર્તન એ જન્મો જન્મનું કલ્યાણ કરનારું છે. એ જાતે પોતે જ કરવું પડે. એટલે ભક્તિ ભગવાનની છે, નામ ભગવાનનું જ મહાન છે. કારણ કે ભગવાન કરતા અને એટલે કોઈને કોઈ સામાન્ય માણસ પર બોલાવે, પણ અહીંયા સેવા કોઈ વ્યક્તિની નથી. અહીંયા જે આપણે બધા સેવા કરતા છે અને સદાવ્રત એ લોક કલ્યાણની ભાવના છે. આ કોઈ વ્યક્તિની સેવા નથી અને ભક્તિ એ કોઈ વ્યક્તિની નથી. ભક્તિ ભગવાન અને સદગુરુની મહાન છે, એના જ નામમાં તાકાત છે. પણ કોઈકને કોઈક દ્વારા સદગુરુએ બોલાવવું પડે, એટલે એ આપણા જેવા સામાન્ય માણસોને કે જેમને કોઈ વિશેષ જ્ઞાનો નથી, પણ જે પણ બાબાએ ચરિત્રની અંદર લખેલું એ બધાને એ જ કહેવાડે અને એ ભક્તો અનુસરે તો એ ભક્તોનું, ભક્તોના પરિવારનું. સંતોએ એમ કહ્યું કે કુટુંબ પરિવારમાં એક જણો પણ ભક્તિ કરતો હોય, એક જણો પણ ભક્તિ કરતો હોય તો તેના દ્વારા પણ આખા પરિવારનું કલ્યાણ થતું હોય. એટલે એકને લીધે પણ આખું વાણ તરી જાય. અને સદગુરુ મળ્યા અને સારી મતિ આપી, તો એ સારી મતિથી આપણે શ્રી હરિની ભક્તિ કરી રહેલા છે કે જેમના માધ્યમથી હાલમાં હમણાં કથા નીમખલ ગામે ચાલી રહેલી છે. તો એમાં આ જ બધી વાત કે સાંઈ કથાની અંદર આ જ મૂળ વાતો સાંઈ બાબાએ સ્વમુખે લખેલી છે કે ભગવાનના નામના પ્રભાવથી સંસારના તમામ સુખના યોગો બની જતા હોય છે. એની તમે આપણે સત્યનારાયણ ભગવાનની કથાની અંદર સાંભળીએ કે જેમણે જેમણે ભગવાનની કથા કરી એમણે આ સંસારના બધા જ સુખો ભોગવ્યા. તો એ કથાની અંદર મુખ્ય વસ્તુ કઈ છે? બીજી બધી તો લીલાવતી કથા, એ તો બધી કથા છે, પણ મુખ્ય કઈ વસ્તુ છે કે જેને લીધે એ પ્રસાદની અંદર સ્વાદ આવી જાય? તો જે વિષ્ણુ સહસ્ત્રના નામ છે, સદગુરુની આપણને આપેલી અમૂલ્ય ભેટ છે, તો એ મુખ્ય વસ્તુ છે. એ કરે, એનો નિરંતર માણસો પાઠ કરે તો આ સંસારના બધા જ ભોગો, બધા જ યોગો એ માણસ માટે નિર્માણ થતા હોય. પછી એ સંયોગ બની જ જાય, ચાહે દુનિયા ગમે તે કરે, પણ જેણે યોગો બનાવવા હોય તો તેણે આ કાર્યને કરવાનું, અને જેણે નહીં બનાવવા હોય તો આના માટે બધા સ્વતંત્ર છે. એટલે સાંઈ બાબા હંમેશા કહેતા કે વિશેષ નામો તો શું, પણ કોઈને સમય નહીં હોય અને એક નામ લે પુણ્યની મૂડી જ્યારે કમાવાની આવે તો આપણને સંસારીઓ એમ કહે કે એક જ રૂપિયો કમા. બધા ધ્યાનથી સાંભળજો, આ મૂળ વાત છે. કોઈને કદાચ કહે કે એક જ રૂપિયો કમાવાનો, પણ એક રૂપિયામાં આપણું તંત્ર નહીં ચાલી શકે. કદાચ જ્યારે મોંઘવારી હોય તો ત્યારે ચાલી શકે, પણ હાલની પરિસ્થિતિમાં 1 રૂપિયાથી કે 1000 રૂપિયાથી કામ નહીં ચાલે, એના માટે વધારે કમાણી કરવું પડે. એવી જ રીતે માણસો કદાચ એ કલ્યાણકારી તો બને, એમ એક જ નામ લે કે કદાચ નહીં ચાલે એવું બાબાની મરજી હશે. એટલે આ એક પુણ્યની મૂડી કમાવાની એવી છે કે એને જેટલું કમાય કમાહે. હમણાં 1 રૂપિયામાં માણસ ખાવા જાય તો એનું પેટ નહીં ભરાય, એને ખાવાનો યોગ નહીં આવી શકે. પણ મહેનત કરીને એ કદાચ 100 કે 500 રૂપિયા કમાયો હોય તો એ એની બધી જરૂરતો પૂરી કરી શકે. એવી રીતે કદાચ કલ્યાણ તો બાબાએ કહેલું એટલે એક નામ લે તો પણ થાય, પણ જો એ પુણ્યને સમય કાઢીને ભગવાન માટે જો ઘણું કમાવામાં આવે તો આ સંસારના બધા જ યોગો બની જાય. એમાં આ મૂળ વાતો છે, જો જીવનમાં સમજાઈ જાય તો. તો આ સંસારના કામો કરતા કરતા, નોકરી ધંધા કરતા કરતા, પુણ્યનું કાર્ય કરતા કરતા જે સમય આપણને બચે એમાં મારું તારું કરવા કરતા, મારું ને તારું કરવામાં સમયને વેડફવા કરતા આપણે એ હરિનું સ્મરણ કરતા રહીએ, હરિના નામો લેતા રહીએ અને ભગવાનની ભક્તિ કરતા રહીએ તો મારું ને તમારું એ કલ્યાણ નિશ્ચિત થઈ જાય. કારણ કે સદગુરુની વાતો કોઈ પણ દિવસ ખોટી હોઈ શકતી નથી. અને તેમાં પણ સાંઈ બાબા જેવા સમર્થે આપણને એમ કહેલું કે એ જગતના લોકો ટાઈમને વેસ્ટ કરવાની, ટાઈમને બગાડવાની જરૂર નથી, કારણ કે સમય સોના કરતાં કિંમતી છે. સમય સોના કરતાં પણ વિશેષ કિંમતી છે. સોનું તો પૈસા ખર્ચીને લેવાઈ જાય, પણ એકવાર સમય આપણો હમણાં સાબદો છે એ નીકળી જાય તો એને કરોડો રૂપિયા ખર્ચીને પણ લઈ શકાતો નથી. એટલે આ સમયને આપણે સાચવી લઈએ. વિશેષમાં હરિના પાઠો ચાલુ કરી દઈએ, કારણ કે સમય થવા આવ્યો છે. તો આજનો લાભ પાંચમનો દિવસ છે, આપણે આરતી કરીએ, એના પર પણ પંચ દેવતા હોય.
કે મુખ્ય પાંચ દેવતાઓ છે કે ગણપતિ, સૂર્ય ભગવાન, આવા પાંચ જે દેવતાઓ છે, એટલા માટે પંચ આરતીને પણ કરવામાં આવે. એવો પવિત્ર દિવસ લાભ પાંચમનો છે. તો એવા પવિત્ર દિવસે તીર્થધામમાં આપણે એ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરીને બાબાને અર્પણ કરવાના છે. તો આ પરિક્રમા પરિપૂર્ણ થશે. તો આ બધી પદ્ધતિઓ છે. જો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાની આ પદ્ધતિઓ છે. એમ તો કુટુંબ પરિવાર મળીને અઠવાડિયામાં એકવાર ઘરે પણ બધા મળીને પાઠ કરે. એમ ઘણાની બધાની ફરિયાદો હોય, અમારા ઘરે શાંતિ નહીં મળે, શાંતિ નહીં મળે. પણ આજે આ ધામમાં હું કામ શાંતિ છે? કારણ કે અહીંયા આવા હરિના કીર્તન થયેલા, હરિના પાઠો કર્યા. તો આપણે પણ આપણું ઘર પણ એક મંદિર છે. તો રોજ નહીં થાય તો અઠવાડિયામાં એકવાર ઘરે પણ કરવું જોઈએ પરિવાર સાથે મળીને. તો એ પદ્ધતિઓ છે, બધા શીખી જાય અને પછી અઠવાડિયામાં ઘરે પણ કરે તો એ ભગવાનના નામના પ્રભાવથી એ ઘરે શાંતિ, લક્ષ્મી, વિશેષ ભગવાનની કૃપાઓ થતી હોય. તો કઈ રીતે કરવાના એ તો બધાને ખબર જ છે, પણ નવા ભક્તો પણ ધ્યાન રાખીને શીખી જાય. તો એ આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ ચાલુ કરીએ બધા. થોડોક સમય થશે, પણ કલ્યાણ કરનારી વસ્તુઓ એમને માણસોને પ્રાપ્ત થઈ શકતી.